શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
વિસનગર શહેરના M. N College પાસેના રેલવે ફાટકના રિપેરિંગ કામકાજના લીધે બે દિવસ પહેલા ફાટક બંધ રાખવામાં આવ્યું હતું. જ્યારે આ ફાટકના રિપેરિંગ કામકાજ બાદ ફરીથી શરૂ કરવામાં આવતા તંત્ર દ્વારા રાતોરાત અસાધારણ રીતે બંને બાજુએ મોટા સ્પીડ બ્રેકરો બનાવી દેવામાં આવ્યા છે, જેના કારણે અહીંથી પસાર થતા દ્વિચક્રી વાહન ચાલકો પટકાય છે, જ્યારે મોટરકારો અને રિક્ષા ચાલકને પણ ભારે તકલીફ પડી રહી છે. આ ફાટક ઉપરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે અને જ્યારે આ સ્પીડ બ્રેકરો ઉપરથી પસાર થતા વાહનો નીચે ધસડાય છે, જેના લીધે વાહનોને પણ નુકસાન થાય છે અને રાત્રિના સમયે તો દ્વિચક્રી વાહન ચાલક ડબલ સવારી નીકળે તો પાછળ બેઠેલા વ્યક્તિ ઊંચા થઈને પટકાય છે. તો સત્તાવાળાઓ દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક કોઈ કામગીરી કરવામાં આવે તેવી માંગણી અહીંથી પસાર થતા વાહન ચાલકો કરી રહ્યા છે. જ્યારે નજીકમાં જ એસટી બસ સ્ટેશન આવેલું છે, જેના કારણે દરરોજ હજારો મુસાફરો પણ આવનજાવન કરતા હોય છે, તેમને પણ તકલીફ પડી રહી છે. અચાનક બનાવી દીધેલા આ ઊંચા સ્પીડ બ્રેકરો ઉપર કોઈ જાતના સફેદ પટ્ટા પણ લગાવ્યા નથી, જેના કારણે લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે.
હા, આજે એક રિક્વેસ્ટ કરવાની છે કે રેલવે પ્રશાસને હમણાં જ બે દિવસ પહેલાં જ અહીંયા આ કામ શરૂ કર્યું હતું અને બે દિવસ અહીંયા રસ્તો બંધ રહેલો અને પછી જ્યારે આજે ખુલ્યું છે ત્યારે અહીંયા બે બાજુ જે બમ્પ બનાવ્યા છે એ અમાનવીય છે અને એટલા ઊંચા છે કે દરેક ગાડીઓ અહીંયા અડી જ જાય છે અને કોઈ પરિવાર સાથે જતા હોય, પાછળ લેડીઝ બેઠા હોય તો એ સીધા નીચે પડી જાય એવું છે. એટલે આટલા મોટા બમ્પ એ ક્યાંય જોયા જ નથી. એટલે રેલવે પ્રશાસનને રિક્વેસ્ટ છે કે આ બમ્પ છે થોડા નીચા કરી દે અને હોવા જરૂરી છે, આપણે એની ના નથી, પણ જે થતા હોય એટલા જ જોઈએ. આ અતિશય ઊંચા છે એટલે નીચા થાય એવી રિક્વેસ્ટ છે. અમે અહીંયા રહીશો છે એમના તરફથી રિક્વેસ્ટ કરીએ છીએ કે બમ્પ એ થોડા નીચે થઈ જાય અને બધાને મુશ્કેલી ના પડે એ વધારે સારું છે. અને ગરમી આટલી પડે છે, બધાને રિક્વેસ્ટ છે એ ગરમીમાં સાચવો અને બે દિવસ પોતાને ઓરેન્જ એલર્ટ ને યલો એલર્ટ છે, એટલે બધા સાચવે. બધાને શુભેચ્છાઓ.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.